મોસ્ટ પ્રોબેબલી કે આ પરીક્ષા એટલે કે જે CCE ગ્રુપ બી એ બને ત્યાં સુધી ઓફલાઈન મોડથી જ લેવામાં આવશે. એટલે ઓફલાઈન મોડથી જો આ પરીક્ષા લેવાય છે તો મોટાભાગના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને ફાયદો થશે. હવે આની અંદર જે છે એમાં મોટાભાગના અપડેટ્સ જોવા જઈએ તો આવી ગયા છે. સીસીને લઈને જે છે ખાસ કરીને જે વિદ્યાર્થીઓ પૂછી રહ્યા છે કે ભાઈ મુખ્ય પરીક્ષા ક્યાં સુધીમાં હોઈ શકે, ગ્રુપ એ પહેલાં લેવા છે કે ગ્રુપ બી પહેલાં લેવા છે. મોસ્ટ પ્રોબેબલી જે છે બાબતો જે સામે આવતી હતી કે ગ્રુપ એ પહેલાં લેવાય કે ગ્રુપ બી પહેલાં લેવાય, હું એ વાતમાં હજી પડવા નથી માગતો, કારણ કે એ ડિસિઝન થોડું પેન્ડિંગ છે. પરંતુ નિમણૂક જે છે એ ગ્રુપ એને જ પહેલાં મળશે. ગ્રુપ એ જે છે એને પહેલાં નિમણૂક મળશે અને ગ્રુપ બી જે છે એને બીજા સ્તર ઉપર નિમણૂક આપવામાં આવશે. એટલે જે આપણે ક્રમિક ભરતી કહેતા હોઈએ છીએ એ જ ક્રમિક ભરતી એમાં થવાની છે. કે આની અંદર જે અત્યારે ચર્ચા થઈ રહી છે કે સીસીના જે ઉમેદવારો છે એ સીસીના ઉમેદવારોમાં 7 ગણાની ઉમેદવારોની યાદી આવશે કે પછી એમાં યાદીમાં વધારો થશે. હવે જે પેચ નાની જ જગ્યાએ થોડોક આમ તો ગૂંચવાયેલો છે, કારણ કે ઉપલી અધિકારી જે છે એ ઉપલી અધિકારીની અનુમતિ લેવાની બાકી છે. એ ઉપલી અધિકારીની અનુમતિ મળ્યા બાદ આમાં કોઈ પ્રકારની અપડેટ એ હું તમને આપવા સક્ષમ બનીશ. ત્યાં સુધી અપડેટ આપવી મારા માટે અથવા તો કદાચ કહી શકે ભરતી બોર્ડ માટે એ હિતાવહ નથી. જોવા જઈએ તો પ્રયત્ન બધી જ તરફી એવા થઈ રહ્યા છે કે મેક્સિમમ વિદ્યાર્થીઓને ફાયદો થાય, તમામ જે ઉમેદવારો છે એ પોતાને રીતે કહી શકાય તકથી વંચિત ન રહે. અમે જે અનુમાન આની પહેલાં લગાવ્યું એ જ હજી અનુમાન અમારું છે કે હવે જો કે માર્ક ડિક્લેર થઈ ગયા છે, પરંતુ અમારું અનુમાન હજી એ જ છે કે ભાઈ 75+ હોય તો તમારે ગ્રુપ એ જે છે એની તૈયારી રાખવી જોઈએ. બાકી ગ્રુપ એને હું જનરલ મેરિટની વાત કરું છું, જનરલ પોઈન્ટ ઓફ વ્યૂની વાત કરું છું કે 75+ હોય બરાબર જનરલ મેલમાં તો તમારે 75+ હોય તો જ તમારે તૈયારી રાખવી જોઈએ. બાકી 1-2 માર્ક પ્લસ માઇનસથી તમારે ચાલવું જોઈએ. બાકી મને ચાન્સીસ બહુ ઓછા લાગી રહ્યા છે, એટલે ઘણી વખત જે વિદ્યાર્થીઓ જે પોતાની માર્કશીટ મને મોકલી અને પૂછતા રહેતા હોય છે કે સાહેબ અમારે આટલા માર્ક થાય છે શું કરું, તો હું પર્સનલી જેટલા બને એટલા મારા જવાબ આપવાના પ્રયત્નો રહ્યા છે. મેં આની પહેલાંના વિડીયોમાં પણ કીધું હતું કે 75% ઉપર હોય તો જ, 75% એટલે કે 75 માર્ક પ્લસ હોય તો જ, આફ્ટર નોર્મલાઇઝેશન માર્કની વાત કરું છું, તો તમારે તૈયારી શરૂ કરવી જોઈએ ગ્રુપ એની મેન્સની, બરાબર છે, મુખ્ય પરીક્ષાની. બબે ત્રણ ત્રણ માર્ક મેરિટ નીચે જ ચાલતું રહેવાનું. એસસી એસટી ઓબીસી છે તો એ રીતે પણ એને મેરિટ ડાઉન કરીને ચાલવાનું.
જનરલ મેલની 75ની વાત કરતો હોય તો એમાં 2-3 માર્ક માઇનસ કરી અને ફિમેલની ગણતરી તમારે માંડી લેવી, એટલે તમને લોકોને એકચ્યુઅલ જે ડેટા છે એ ખ્યાલ આવી જાય. છતાં પણ અમે પ્રયત્ન કરી રહ્યા છીએ કે આખી જે વર્ડ ફાઇલ છે અત્યારે જે ફોર્મેટમાં આવી છે મારા સુધી, એને અમે એક્સેલમાં કન્વર્ટ કરી અને તમારા સુધી એક્યુરેટ બની શકે એટલો ડેટા પ્રોવાઈડ કરવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. જો તમે એક્સપર્ટ હોય તો તમે મને એક્સેલ ફોર્મેટમાં કન્વર્ટ કરીને મોકલજો. બાકી અમારી ટીમ અત્યારે કામ હાલના સમયમાં પણ ગૌણ સેવાનું કામ અત્યારે 11 વાગે પૂરું થયું, અમારું 11 વાગે શરૂ થયું. બની શકે તો મોડી રાતે પણ અમે અપડેટ આપીશું, અથવા તો નહીં બને તો કાલ સવારે તો અમે અપડેટ આપીશું. કાલ સવારે બપોર સુધીમાં અમારી અપડેટ તમને લોકોને મળી જશે. અમે જે આજે લિસ્ટ આવ્યું છે તેમાંથી સ્ક્રુટિની કરી રહ્યા છીએ કે 7 ગણા ઉમેદવારો જે છે બંને તરફી, બરોબર છે, કેટેગરી વાઇઝ કે જગ્યા વાઇઝ, એમાં કેટલા ઉમેદવારોનું મેરિટ યાદીમાં નામ આવી શકવાની શક્યતાઓ છે, તો એ પ્રકારે પણ અમે પ્રયત્ન કરી અને તમારે અત્યારે કારણ કે માર્ક્સ જે છે એ જાહેર થયા છે, લગભગ હજી 3થી 4 દિવસ જેટલો સમય એ CCEની અંદર લાગશે કે તમારું રિઝલ્ટ જે આપણે અત્યારે માગી રહ્યા છીએ મેરિટ યાદી, એ મેરિટ યાદી એટલે કે આપણે ફર્ધર એક્ઝામ જે છે મુખ્ય પરીક્ષા ગ્રુપ એ અને ગ્રુપ બીની, એમાં બેસવા માટે લાયક છે કે નહીં એના માટેની જે યાદી છે એ ગૌણ સેવા લગભગ 2 કે 3 દિવસ હજી મિનિમમ એટલો સમય લેશે અને પછી એમાં તમને એની અપડેટ આપશે.